એક વૃદ્ધ માણસ અદાલતમાં દાખલ થયા જેથી પોતાની શિકાયત જજ સામે રજૂ કરે. જજે પૂછ્યું, "તમારો કેસ કોની વિરુદ્ધ છે?" તેમણે કહ્યું, "મારા પુત્ર વિરુદ્ધ." જજ હેરાન થયો અને પૂછ્યું, "શું ફરિયાદ છે?" વૃદ્ધે કહ્યું, "હું મારા પુત્ર પાસેથી એની તાકાત મુજબ માસિક ખર્ચો માંગી રહ્યો છું." જજે કહ્યું, "આ તો તમારો તમારા પુત્ર પર એવો હક છે કે જેની દલીલો સાંભળવાની કોઈ જરૂરત જ નથી." વૃદ્ધે કહ્યું, "જજ સાહબ, એ છતાં કે હું માલદાર છું અને પૈસાની જરૂરત નથી, પરંતુ હું ઈચ્છું છું કે મારા પુત્ર પાસેથી માસિક ખર્ચ પ્રાપ્ત કરતો રહું." જજ હેરાન થઈ ગયો અને એની પાસેથી એના પુત્રનું નામ અને સરનામું લઈ એને અદાલતમાં હાજર થવાનો હુકમ જારી કર્યો. પુત્ર અદાલતમાં હાજર થયો તો જજે એને પૂછ્યું, "આ તમારા પિતા છે?" પુત્રે કહ્યું, "જી હા, આ મારા પિતા છે." જજે કહ્યું, "તેમણે તમારા વિરુદ્ધ કેસ કર્યો છે કે તમે એમને માસિક ખર્ચ થોડો ઘણો પણ ખર્ચ આપતા રહો." પુત્રએ હેરાનીથી કહ્યું, "તેઓ મારી પાસેથી ખર્ચ કેમ માંગી રહ્યા છે જ્યારે કે તેઓ ખુદ ખૂબ માલદાર છે અને એમને મારી મદદની કોઈ જરૂરત નથી?" જજે કહ્યું, "આ તમારા પિતાની માંગ છે અને તેઓ પોતાની માંગમાં આઝાદ અને હક પર છે." વૃદ્ધે કહ્યું, "જજ સાહબ, જો તમે ફક્ત માસિક એક ડોલર આપવાનો હુકમ આપશો તો પણ હું ખુશ થઈ જઈશ, પરંતુ શરત એટલી કે તે એક ડોલર મને પોતાના હાથથી મોડું કર્યા વગર આપ્યા કરે." જજે કહ્યું, "બિલકુલ એવું જ થશે. એ આપનો હક છે." પછી જજે હુકમ જારી કર્યો કે ફલાણો પોતાના પિતાને પિતાની હયાતી સુધી માસિક એક ડોલર સમયસર પોતાના જ હાથથી આપ્યા કરશે. અદાલતનો રૂમ છોડતા પહેલા જજે વૃદ્ધ બાપને પૂછ્યું.
જો તમને ખોટું ન લાગે તો મને બતાવો કે તમે ખરેખર આ કેસ કેમ કર્યો, જ્યારે કે તમે માલદાર છો અને તમે ઘણી જ મામૂલી રકમની માંગણી કરી? વૃદ્ધે રડતા રડતા કહ્યું, જજ સાહબ, હું મારા તે પુત્રને જોવા માટે તરસી રહ્યો છું અને તેને તેના કામોએ એટલો વ્યસ્ત કરી દીધો છે કે મેં ઘણા લાંબા સમયથી એનો ચહેરો સુદ્ધાં નથી જોયો. જ્યારે કે હું મારા પુત્રને ખૂબ જ પ્રેમ કરું છું અને દરેક ક્ષણે મારા દિલમાં એનો ખ્યાલ રહે છે. તે મારી સાથે ટેલિફોનથી પણ વાત સુદ્ધાં નથી કરતો એ જ કારણથી કે હું એને જોઈ શકું, ચાહે મહિનામાં એક વખત કેમ ન હોય, એટલે મેં આ કેસ દાખલ કર્યો. આ સાંભળી જજ બેકાબૂ થઈ રડવા લાગ્યા અને સાથે સાથે બીજાઓ પણ અને વૃદ્ધ બાપને કહ્યું, ઈશ્વર સોગંદ, જો તમે પહેલાથી મને આ બાબતની જાણ કરી હોત તો હું એને જેલની અને કોરા મારવાની સજા સંભળાવતો. વૃદ્ધ બાપે મુસ્કુરાતા કહ્યું, મારા વહાલા જજ, તમારો એ હુકમ મારા દિલને તકલીફ પહોંચાડતો. કાશ બાળકો જાણતા કે એમના માતા-પિતાના દિલોમાં એમની કેટલી લાગણીઓ છે એના પહેલા કે સમય નીકળી જાય.